મિત્રો, કેમ છો બધા? મજામાં છો? અમે આવી રહ્યા છે વિક્ટર બંદર વિસ્તારમાં. આજે વિક્ટર બંદર વિસ્તારમાં આપણે અમે આવ્યા છીએ તવીરુનું પ્લાન્ટેશનમાં. તવીરુ અને mangrove વિશે અમે પૂરી માહિતી આપશું. કેમ છો મંગાભાઈ?
મજા છે.
મજા?
બહુ બહુ મજા.
કેમ મજામાં? હાવ મંગાભાઈ, આ જે વૃક્ષ છે એ શેનું છે?
હા, એ છે દેશી ભાષામાં કહેવાય છે તવેર. એને તવેર, અને ઇંગ્લિશ ભાષામાં છે મેગરું કહે છે, કોઈ શેર કહે છે.
તવેર.
એ મેગરું, તવેર.
ઇંગ્લિશમાં mangrove અને ગુજરાતીમાં તવેર અને હિન્દીમાં છે. છે એ કઈ પટમાં થાય અને કેવા પાણીમાં થાય?
અને ખારા ખારસ પાણી, ખારો શું ને ખારો પટ, એની અંદર જ થાય.
હમ કે આ mangrove ખારા પટ અને દરિયા કિનારે થાય કે ન થાય?
દરિયા કિનારે છે જ થાય.
દરિયા કિનારે કેવી જમીન હોવી જોઈએ? પૈણાવાળી હોવી જોઈએ તે પછી આપણે તે રેબડ ગારો ગારો જોઈએ વધારે, બરાબર?
પડ્યા જેવી તો ઓછા થાય, રેબડ ને ગારો જોવે. હા,
ગારો વધારે જોઈએ. અને આ આ તવેર આપણે જે શું કહેવાય, જે ખારાશ પાણીમાં જ થાય, બીજે મીઠા પાણીમાં આનું પ્લાન્ટેશન કર્યું હોય થાય કે ના થાય?
થાય નહીં, પાણી થાય ઉગે ખરા, પણ એ વધે નહીં લાંબા.
વધે, લાંબા સમય વધે નહીં, બરાબર? અને આ ખારા પાણીમાં આપણે જે ઓટોમેટિક થાય તે પછી કઈ રીતે આ બધા આજે લાગડ મને દેખાણા, મને ફરવાની મજા આવી, રેડી? એટલે મેં તમને બોલાવ્યા, એટલે મેં કીધું આની વિશે આપણે પૂરી આ વૃક્ષ માહિતી પૂરી લઈએ છીએ, બરાબર?
હા હા હા.
તો આ વૃક્ષ જે આ દેખાય છે, બરાબર? તો આ ખારા પાણીમાં જ બધે થાય.
હમ
એટલે કાલે શું કહેવાય, જે દરિયો કિનારો છે ત્યાં બધે જોવા મળે, બીજે બધે જોવા મળતો હોય, ખાડીવાળા વિસ્તારમાં બધે.
ખારા પાણી. હમ હવે આ દરિયા કિનારે જોવા મળે. ખાડી પડતર જમીન ખારાશની હોય ને ત્યાં જોવા મળે.
હમ બરોબર.
અને અમે જમીનમાં અમુક વિસ્તાર હોય એની સારી ઉત્પાદન ખારાશ હોય ત્યાં વધારે વધારે હોય, ને અમુક પીણાવાળી ત્યાં ઓછા હોય.
હમ
અને દરિયાની ખારાશની માટે આ છે બહુ ઉપયોગી, કે દરિયાની સુનમણી, દરિયાના મોજા આવતા હોય તો આ લહેર મોજા થીર પાડી દે.
હમ
બહુ જૂની જૂની સંસ્કૃતિમાં કહે છે કે ભાઈ આ ખારસના દરિયામાં જે સુનમણી આવે દરિયાની અંદર કોઈ મોજા, તો અહીંયા પાણીના મોજા ઓછા કરે અને ગામને
હમ હમ મોજા એટલે મોજા, આ પાણીના દરિયા મોજાને થીર પાડે અને ધોવાણ અટકાવે.
સ્થિર પાડે, ધોવણ અટકાવે, ફાયદો થાય.
આ ધોવાણ અટકાવવા માટે બહુ ફાયદોકારક છે
અને દરિયોની અંદર જે ખાડીઓ જે છે એ ખાડીઓ આમાં પહેલાં વાણ હાલતા, વાણ હાલતા.
વાણ.
હવે અત્યારે આ મેગરું થતા વાણની ખારા જે મોટી મોટી ખાડી હતી એ બુરાવા મળ્યું.
હમ ઓટ એ બુરાવાનું કારણ શું છે?
એ આ લોકો શેર છે ને દવેલ, એ વધતી જાય આગળ ખારસ, જેમ રેબડું રોકતી રહે ને એમ દરિયો બુરા ખારસ બુરાતી જાય.
હમ હમ આનું બિયારણ ક્યારે આવે આપણે?
આનું બિયારણ આવે સાતમા મહિનામાં.
સાતમા મહિનામાં, એટલે જુલાઈ મહિનો કહેવાય.
હા હા,
તો આનું બિયારણમાં અત્યારે આજે આવ્યું છે, શું છે
એ એનો ફાલ છે, ફૂલ છે એના.
આનું? ફૂલ ફૂલ આવવા માંડ્યા
હા, ફૂલ આવવા મળ્યા છે ને બિયારણ તો અત્યારે ઝીણા ઝીણા બી દેખાવ છે આવા.
જો, એ બરોબર છે.
હા હા હા, એની એમાં જ બી આવે.
આ હા મંગાભાઈ, અહીંયા તો ખાડો લાગે.
ખાડો છે
અને શું કહેતો હતો, આ બિયારણ કેટલા મહિના, જુલાઈ મહિનામાં, સાતમા મહિનામાં, કઈ મહિનામાં આપણે પંદર તારીખમાં સુધીમાં તો આખા મહિનામાં ગમે ત્યારે આવી શકે.
એ ફૂલ, એ ફૂલ છે. નહીં, સાતમા મહિનામાંથી શરૂ થાય અમુક અમુક, પછી છેક દસ દસમા મહિના સુધી રહે.
હા, એક દસમા મહિના ધારા બિયારણ માટે.
હા,
એટલે આજે આનું મોટું બી આપણે જોતું હોય તો ક્યારે, કઈ મહિનામાં, સોરી, ક્યારે મળે એમ?
આઠમા ને આઠમા મહિના નવમા.
ઓગસ્ટ મહિનામાં પૂરતું બિયારણ આપણે જોતું હોય, દાખલા તરીકે હામટું અમારે વાવા લઈ જવું છે, અમારે પ્લાન્ટેશન અમને વિચાર્યું કે ભાઈ અમારે આવી જગ્યા છે, તમે નાખી થોડુંક, બરાબર, અમારે ખારું પાણી આવે.
હા હા, ના ના મળી જાય. હા, સાતમા આઠમા મહિનામાંથી નવમા મહિના સુધી મળી જાય સારામાં સારું બી.
જો આપણે આ બિયારણ નાખીએ તો સારું પડે કે નાના રોપા નાખીએ તો સારું પડે?
રોપા કરવામાં રોપા તમારે ઉઝેરવા પડે. આ ખેંચીને તમે જો વાવો તો એ ઉગે, એને ઉગે નહીં.
હમ
એને મૂળમાંથી રોપા ઉપાડો નહીં, ઉગે, બીજે સોંપો તો એ થાય નહીં રોપો.
થાય નહીં. પાણી પૂરતું પાણી મળી જાય તો.
પણ જે તમે તોય ન થાય.
આ જે બિયારણ છે, આ જે કુદરતી નાનો રોપો છે, આ જે કુદરતી છે એ એને જાતે શું હોય તે બિયારણ ખીર્યું હોય.
હમ બિયારણ ખીર્યું હોય
તો આ આ જે રોપો છે એ કેટલા વર્ષનો હોય છે?
એ આ વર્ષ ઉપરનો છે.
એક વર્ષ ઉપર નથી અવડત થાય તો કેમ આને આ વૃક્ષ mangrove એને વધતા કેટલો સમય લાગે?
હા હા હા, એને વરસતા પાંચ સાત વર્ષ લાગે.
પાંચ છ વર્ષમાં કેવડો થાય?
મોટો પાંચ છ ફૂટનો થઈ જાય.
આ દેખાય ને જેવડો થઈ જાય.
હા
પછી જે આ જે mangrove છે અને આ મૂળિયા આવે છે, જુઓ તમે, આ મૂળિયામાંથી ઉપન થાય છે.
હા,
આજે આને શું કહેવાય
એ એ એને એને અમે તો એરકુલ કે હા, એને ઓક્સિજન લે છે એ.
યાર? કેવું યાર? આ જે આ જે મૂળ આવે ને mangrove, એ આના માટે ઓક્સિજનનો છે એમ ને?
હા, એ એ ઓક્સિજન, હા ઓક્સિજન લે.
તો આમાંથી જેમ કોળાય નહીં, આમાંથી ના કોળાય.
હે નહીં નહીં કોઈ એ માટી રોકે અને ઓક્સિજન લઈ. આ
આ ઓક્સિજન લઈને આને કાર્બન ડાયોક્સાઇડથી બહાર કાઢવાનું થતું છે, એવું બને.
હા હા, અને આ જે નાના રોપા છે ને એ બિયારણ ખરી છે, એના રોપા છે.
હમ
જો નાના છે ગયા વર્ષના.
એટલે એ ગયા વર્ષના છે તો વણના છે? ગયા વર્ષમાં એક વર્ષના અવડું જ થાય તો તો આનો જે પેલા મોટું પ્લાન્ટેશન કરવામાં તો બહુ ઝાઝો સમય લાગતો હશે, સમય લાગે ને?
હા, આવડું છે. હા, નાનો દાદો સમય
તો આપણે બિયારણાને કઈ રીતે વાવેતર કરી મારે આમ ઘાક ફેંકી દઈશું કે પછી
ફેંકી દો તો એમાં શું છે કે ખૂતી દે તો વાંધો ન આવે ગારામાં, તો એ થઈ જાય. પણ જો માથે પડી રહ્યું ને તો એમાં દરિયાની કે પાણીની લહેર આવે એટલે તણાઈને કાંઠે થઈ જાય.
આમાં કેટલા સમય સુધી પાણી મળવું જોઈએ? દાખલા આપણે રોપા થઈ ગયો, હમ
એને પાણી તો કાયમિક મળવું જોઈએ અને એમને આઠ દિવસ નવ દિવસ પાણી આવે એને ઓટોમેટિક ભરતીના, એટલે ખારામાં બધે પાણી સિલાઈ જાય.
બરોબર, ભરતી ના આવે ત્યારે દાખલા તરીકે અમે બિયારણ વાઈ ગયા ને ઉગી જાય તો પાણીનો કદાચ વાર હોય તો એ મુજા જાય તો ચાલે, થઈ જશે એમ ને?
હા હા, હાલે હાલે, હા હાલે હાલે, હા થઈ જાય. ખારા પાણી થઈ.
તો અમે આ જો આ બધું મને જોવાની મજા જ આવી છે. કે જો આ કેટલું mangrove છે, જુઓ તમે. આ કોઈ આપણે કાપવા માટે કોઈની પરમિશન લેવી પડતી હોય છે?
હા, પરમિશન લેવી પડે ને, એવું જંગલમાં પડે નહીં.
ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ પરમિશન લેવી પડે.
હા, આને કપાતું જ નથી પણ.
તો આ કપાય નહીં, મતલબ કપાતી જ નથી એવું છે ને?
હા, નહીં, એને કપાતું જ નથી. કપાતા હોય તો રોકી દેવાય. આપણે આ અમે બધી જાળવણી રાખી છે એટલા વર્ષોથી કે કોઈને કાપવા દેવાનું નહીં.
હમ તો આ બધું નાની છે બિયારણ જે છે ને,
આ બધું બિયારણ નહીં, આ તો મારી સોંપેલી છે અમુક.
આ તમારું સોંપેલું પ્લાન્ટેશન બે ભેગું છે.
હા, પ્લાન્ટેશન મારો છે એમાં તો મારા પંદર વર્ષ એનો અનુભવ છે.
આ પંદર વર્ષનો અનુભવથી આ બધું થયું છે એમ ને?
હા
મને જોવાની બહુ મજા જ આવી છે. કેમ કે આ જંગલ અમે અમે એકવાર ફરવા ગયા હતા દરિયા કિનારે માધુપુર, પોરબંદર, અમારી હરસિદ્ધિ છે કોયલા ડુંગર, ત્યાં અમે જોયું એટલે મને કંઈક નવું લાગ્યું કે આ લીમડા જેવડું છે તો એવડું થાય છે, આ લીમડાનું ઝાડ કરતાં મોટું મને લાગ્યું એવું છે.
હા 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 હા, આ બહુ મોટું થાય ચાલે.
તો આ જે લીમડા જે ઝાડ થવામાં આને કેટલા વર્ષ લાગે? દસ વર્ષ, વીસ વર્ષ?
દસ દસ પંદર વર્ષ લાગી જાય.
આપણે એને ઊંચા માટે પંદર વર્ષ લીમડા જેવું ઝાડ થાય છે, તો એની માથે આપણે ચડી શકીએ તો પણ કાંઈ થાય તો નથી.
હા હા, નહીં નહીં,
તો આમાં એક mangrove વિશે બીજું કંઈક પીલુડું જેવું દેખાય છે, એ શું છે?
એ પીલુડી છે.
તો દરિયામાં પીલુડું થાય છે?
હા હા હા, ખારસ પાણીમાં પીલુડી ઉગે છે, મોરડ ઉગે છે, પછી મગમઠી ઉગે છે.
ખારસ પાણીમાં શું શું રોપા થઈ શકે? આને શું કહેવાય છે?
અહીં મગમઠી, હા, એ મગમઠી કહેવાય.
એ મગમઠી એવું ને? હા, મગમઠી. હમ
અને એ એમાં સાંઢિયા અને માલ ને બધું ખાય.
સાંઢિયા માલ અને ભેંસ બકરા ગાય બધા ખાય.
હા, આ બધા
અને આ બીજું આપણે કે ને માણસો આની કંઈક ઓલી બનાવે છે, ભાજી બનાવી.
એ ભાજી બનાવે.
આની ના બને, આની ભાજી બને.
હા, એની બને ભાજી. હા,
આની ભાજી ખાવાથી શું ફાયદો થાય?
હે હવે એની તો આપણે સ્થિતિ એવી છે કે થોડીક ખારસ લાવે ને એને પાણીમાં બાફીને પછી બધું પાણી ખારસ કાઢી નાખે.
એટલે મતલબમાં સામાન્ય રોગ મટાડે.
હા
આમાં તો મને લાગે એવું લાગે થઈ શકે છે તો એ ખારા પાણીમાં થઈ શકે ને એમ.
હા હા. પછી એક શેવાળિયો ઉગે છે, એની પણ ભાજી બને છે. એ શેવાળિયો અત્યારે ન હોય, એની ભાદરવા મહિનામાં એ ઉગે છે.
શેવળિયો હમ એની હમ એની એની ભાદરવા મહિનામાં હોય છે એવું ને.
હા, એવું ઝાડવું તો અત્યારે
આ બાજુ મંગાભાઈ મને પેલોડી જેવું મન છે, જોવાનું મન થયું છે.
એ પીલુડી છે ને ઘણા આવા છે વિશ્વમાં ઝાડવા છે પીલુડીના. તો આગળ પીલુડી ઘણી ઉગી છે
હમ
ને આ પંદર દસ દસ પંદર પંદર ફૂટના તો આમ ઝાડવા દરિયાની આવડે કાંઠે ને કાંઠે છે હાલમાં.
મેં જોયા, મને બહુ મજા આવી છે. આ પેલોડી દરિયા કાંઠે થઈ જાય એમ ને મંગા કાંઠે.
હા,
તો હવે આનું વસ્તી વધે તો પછી આ એક ના એક રહે.
નહીં વધે, આના બિયા ખરે ને તો પછી એમાંથી બીજા ઉગે.
હમ તો એ ખારસ પાણીમાં થઈ જાય, ખારસ પાણીમાં થઈ જાય.
હા.
તો પેલોડી આપણે જે આપણે ઘરે આંગણે હોય એ પેલોડીમાં આમાં ફેર કેટલો?
હમ
તો એ તો એ જ પેલોડી હોય છે
નહીં, કાંઈ નહીં. હા, મીઠામાં મીઠા પાણીમાં ઉગે ને ખારા પાણીમાં ઉગે.
એવું છે. અમારે ત્યાં ગામડે છે ને પેલોડી હોય છે, બાળકો ખાય છે, મનોરંજનનો લાભ લે છે, આનંદ.
હમ હમ
પણ એ જ પેલોડી બે આ તો એ જ પેલોડી છે ને, એ પણ દરિયા વિસ્તારમાં થાય છે એવું કેમ તમે?
હા, એ જ. હા હા, એ બે પાણીમાં થાય, ખારા ને મીઠા બેમાં થાય.
તો ઓલા છરું જેવા રોપા આવે છે એ પણ ખારસ પાણી અટકાવે, ધોરણ અટકાવવા માટે.
હે હા.
આ પેલોડી થાય માટે અહીંયા દરિયામાં થવાનું કારણ શું?
હે
એ પેલોડી ખાડીમાં શું ફાયદો શું?
ફાયદો બસ આ છે, મેં કીધું એમ કે આ ખારસની બધી રોકાણ કરે ખાડીની અંદર.
બરાબર એવું છે.
હા, અને આ મેગ્રું તો બહુ જોરદાર.
તો અને બી તો આપણે બીજ મળી જશે અને સાતમા મહિનામાં
આઠમા મહિના મળી જાય પાકલ બી. તમારે સોંપવા હોય ને પાકા બી હોય, પીળા પડી જાય અને એ તમે એની પાણીમાં પલાળી દેવાના અને પછી એની ઉપર પોતરું એ ઉછળી નાખવાનું, ઉછળી જાય ઓટોમેટિક
આપણે બીજ. હમ હમ પોતે અને પોતે કવર આવે, ઓટોમેટિક ઉછળી જાય.
કવર. હા,
આ પાણી આ છરી છે ને છે
આ ખાડી છે, ક્રીન કહેવાય.
કઈ ખાડી કહેવાય?
આ મેરામનો છે મારે. હા, નહીં, આ કચ્છી લાગે.
કઠી લાગે છે.
હમ જુનાગઢ જૂનામાં જૂનું આ નદી હતી, જૂનો મેરામનો.
હમ એવું છે. તો આમાં આમાં તો લાગત ફાલ આવી જજો.
હવે બી હા, એ ફાલ આવી ગયો ફાલ.
એટલે આમાં એવું છે, મોટું જૂનું વૃક્ષ હોય એમાં જ ફાલ આવે તો બધામાં લાગત આવી શકે.
ના ના, આગળ પાછળ આગળ પાછળ હોય ફાલ.
હો, આગળ પાછળ આગળ પાછળ હોય શકે એમ ને.
હા. હમ
એટલે બે વર્ષ થાય પછી એના ઓટોમેટિક બિયારણ આવે ખરું એવું છે.
હા. હમ વરસ થાય પછી બે વર્ષ છોડમાં એને ફૂલ ઉગી જાય.
તો ભાઈ, આ માણસોના સગવડ છે, અહીંયા પગલા પડે છે તો હું માણસો ખાડીમાં આવતા છે,
ખાડીમાં આવે છે મચ્છી, મચ્છી મારવા બધાય.
તો આમાં મચ્છી પણ મળે.
હા, મચ્છી મળે
હમ એવું
અને કૃષ્ણાય મળે.
એટલા માણસ પકડો આવતા.
હા,
તો આ પાણી દેખાય છે શેના માટે? નદી જ છે કે ખારું જ છે?
એ ખારું છે.
હમ ખારું પાણી આવે એવું છે.
હા,
આ બારે માસ ભરી રહી તો
નહીં, એ વીળ આવી છે ને વીળ જાતી હોય, આવતી હોય ત્યારે પાણી.
વિશે પૂરી માહિતી મળી છે અને એવું જાણવા પણ મળ્યું છે. તમે જોવો છો એક નાની નદી તરીકે મેરામણીય નદી છે, પણ એ ખાડીમાં હરી ભળેલી છે, એટલે જ્યારે ઓટ અને વીળ આવે એટલે પાણી ભરાવાનો વધારો થાય છે.
ખાડી સો ફૂટ સો ફૂટ દોઢસો ફૂટ લાંબી હતી.
હમ તો
એ આ મેઘરું થતા બે સાઈડમાં કોરે કોરે એ આગળ વધતા જાય ને બુરાતા જાય.
બુરો થઈ જાય તો
હા, હવે ખાડી રહી ખાલી પચાસ ફૂટ જ રહી છે.
પચાસ ફૂટ રહી તો એનો કંઈક જે બુરાઈનો કંઈ ફાયદો થાય તો ફાયદો ન થાય.
ફાયદો થાય જ ને, ફાયદો તો આ કેમ નહીં? જમીન આપણે કહીએ કે જમીન વધતી નથી, પણ જમીન આ ખારસ બુરતી જાય એમ જમીન વધે જ ને.
જમીન બરાબર ને નદી બુરાતી જાય ને જમીન વધતી જાય છે, તો પછી પાણીનો ભરાવો થાય એટલે તૈરીને બહાર જાય છે, એટલે પાણી ઓટોમેટિક એને મળી જાય છે.
હા હા હા, ધોવાણ ન થાય ને, કારણ કે ઓલી જે મેઘરું ન હોય તો એ માટી બધી દરિયાની અંદર વહી જાય, ખોદાય.
હમ હમ નહીં હા માલ જો મને જોવું છું તે આ તમે ઓલું કેવું નામ આપ્યું આપણે જે એટલે મૂળિયાના જે પ્રકારમાં ઓક્સિજન લે છે એને શું કહેવાય એને?
હવે આ ખોદાય તો એની અંદર માટી રોકાઈ જાય એટલે બુરાતી જાય. હા, એ ઓક્સિજનના મૂળિયા બહાર કાઢે, એ ફણીઓની કહેવાય.
એટલે એ તમામ mangroveમાં એક એકમાં વૃક્ષમાં હોય છે, જોવું છું લાગત છે ને એ આપણા પગમાં વાગે તો ના વાગે શકે?
હા, બધામાં હોય છે. હા, નહીં, એ વાગે નહીં, નહીં, એ લબર જેવું હોય.
ના વાગે એવું છે, લબ્બર જેવું હોય અને એ મેં જોયું છે, બધી લાગત હોઈ શકે છે, એની માથે પગ કંઈ થતું નથી.
હા, હમ
બરાબર.
અને મેં તો આમાં લાખો છોડવા બુધેરી મેં તો નવસરી બનાવી છે દસ પંદર વર્ષ, દસથી પંદર વર્ષ, અને દર વર્ષે મારે પંદર હજાર રૂપિયા નાખવાના.
હમ દર વર્ષે તમે પંદર હજાર રૂપિયાની નર્સરી બનાવો છો, પ્રાઇવેટ નર્સરી.
હા, દર હા દર વર્ષે પ્રાઇવેટ.
નર્સરીનું નામ શું હતું?
હે કે નહીં?
ચામુંડા નર્સરી, સાગર નર્સરી તમારું નામ હતું.
નહીં, સાગર નવસરી.
અને દર વર્ષે તમે રોપા કરો તો બિયારણ નાખો, શું કરો છો?
હા હા, બીજ કોથળી ગારાની ભરી, ગારાની આના આના માટે, આ માટે
બિયારણ નાખો. હમ માટી ક્યાંથી લાવો? આના માટે તો તમે તો આ માટે નાખવાનું કારણ મને સમજાણું હવે તે તો એને મૂળિયા કર છોટી જાય અને પાણી ઓટોમાં મળી જાય એટલે નર્સરી રોપો સો ટકા રિઝલ્ટ આવે.
આ માટે. હા હા હા, રીતે આવે
તમે પંદર હજાર રૂપિયા વાવો એમાં પંદર પંદર ઉજરી જાય તો એમાં તો થોડા ઘણા ઓછા થઈ જાય.
નહીં, ઓછા અમુક અમુક રોપા ખાલા પડી જાય તો એને પાસે બીજા બી નાખી ને એ ગારો કાઢવો પડે બીજો.
નહીં પણ ભલે પંદર હજારમાં તો સો રૂપિયા બસો રૂપિયા ઓછા થઈ જતા છે.
હા,
બરાબર. અને નર્સરી તમે કેટલા વર્ષે રાખો? આખું વર્ષ રાખો તે છ મહિના રાખો? દાખલા તરીકે તમે આઠમા મહિનામાં તમે અત્યારે બિયારણ નર્સરી બનાવશો.
બારે મહિના અમને ઓર્ડર આપ્યો હોય કે ભાઈ આ કોઈ સંસ્થાવાળાએ કીધું હોય ભાઈ તમારા મેઘનું રોપા જમે દરિયા કિનારે વાવા છે, તો મારી પાસે કોડીનારના લઈ જતા, વેરાવાળા લઈ જતા, અંબુજાવાળા લઈ જાય, સોગલા કંપનીવાળા.
હમ મતલબમાં જે કંપની હોય ને એને આ આ જે વૃક્ષને એ લોકો નુકસાન કર્યું હોય તો એને કરાર માટે લખ્યું હોય ભાઈ વૃક્ષ વાવો, તે આ પવન શક્તિ આવેલી છે તે કોઈ એમાં નુકસાન રોપ આપી દે છે.
હા હા, વાવો. હા,
બરાબર. એ કામ મને ગમ્યું છે અને આવા નવા રોપા ઉછેરતા રહ્યો અને આવી નર્સરી અમને પૂરી માહિતી આપો. અમારો પ્લાન છે તમે આજે આઠમા મહિને બિયારણ મળી જાય અને અમને સમય મળશે તો અમે અમારા વિસ્તારમાં આવો પ્લાન કરશું અને બધાને બોલાવશું, અમારા મિત્ર મંડળને કહીશું કે આ કરો અને પબ્લિક જે કાપ એને અટકાવો અને આનો ઉછેર અને શહેરનો આપણે જંગલ બનાવો.
અમારો અને આને
કે હરસિદ્ધિ અમે આ પ્રાકૃતિક વનનું આપણે હરસિદ્ધિ કોયલા ડુંગરનું વાત હતી, પ્રાકૃતિક વન કહેવાય છે, એના માટે mangrove નું પ્લાન્ટેશન આગળ લીધું છે. મેં સરકારના સરકાર આને શું કહેવાય કે આનો પ્લાન્ટ લીધો છે, જોયું, મને મજા આવી આમ સાંભળવા માટે પૂરી માહિતી.
ના ના સારું કહેવાય, સરકાર તો આને ઘણી પ્રોજેક્ટ આપે છે અને જાળવણી કરી છે અને બધે જાગૃત થવા મળ્યું છે થોડું થોડું. અને પહેલાં આવા મેઘનું ન રહેતા પણ અત્યારે રહે છે.
અને જો તમારા તમારા જેવા વડીલોને આવી માહિતી પંદર વર્ષનો અનુભવ જો અમને સમજાવતા હોય તો તમારું મને મગજમાં બેસી ગયું, તો હું પાંચ જણાને બીજાને કહું ભાઈ આમાં આવું બધું હોય છે, આમાં આવી રીતે પ્લાન્ટેશન હોય છે, અને આપણે કાપતા અટકાવવામાં છે. આપણે જો દુષ્કાળ પીડ્યો હોય અને પૂરો વરસાદના કાળ પીડ્યો હોય તો આપણા માલઢોરનું પેટ આ આને માટે એક વર્ષ કાઢીએ કે હું એવું માનું છું.
દુષ્કાળ તો માલ ઢોર આની માથે બચી શકે. અમને સામ્રાજ્યમાં દુષ્કાળ પડ્યો છો એટલે આજુબાજુના ગામડા ગાડા લારીઓ મોટરસાયકલો સાયકલો લઈ લઈને આવતા વાઢવા તમે.
હા, એ મને મારા એ મને મારા પપ્પા કહેતા હતા, દાદાના એ સમયમાં એકવાર કાળ પીડ્યો હતો પુષ્કળ, એટલે અમારે પોતાની ખાડીમાંથી આ તવરું ખૂટી ગઈ હતી બાંધ નખાવા.
હા હા હા
પછી એ લોકો રક્ષા બાંધી બાંધીને પીપળ ધામના રક્ષા હતી કે ભાઈને થતા આજુબાજુ એને ભાડેમાં બાંધીને છે જાફરાબાદ કટિંગ કરવા જતા હતા.
હમ
એ લોકો સમજતા ફોરેસ્ટવાળા કે ભાઈ ઉપર ઉપરથી થોડુંક લઈ લો તો માલઢોર ખાય છે અને પેટનું ઓલું થાય ને પેટ ભરાય.
જે ના ના
કેમ તો એ સમયમાં ઘણા માલઢોર બચાવે ને તો બધાને આપણે આભાર માનીએ છીએ, આપણો બધાનો આભાર માનવો પડે છે ભાઈ, બરાબર એમ છે બધું સમજે તો હોય જ તે.
બસી જાય એ વખત મળી.
તો આગળ તમને થોડીક માહિતી પૂરી આપો.
અને બરોબર
મંગા, આ વેણ છે નહીં પડી છે?
એ પછી નથી ચાલુ હતી.
આ શું છે મંગાભાઈ? એ મંગાભાઈ, આ વેણ પડી છે બાજુમાં, આમાં પાણી આવતું છે.
હમ આ કૃષ્ણનું ભોણ છે.
કરસલાનું આવડું મોટો કરસલા આવડા મોટા હોય ખાડીમાં?
હા, કૃષ્ણનું ભોણ છે. હા હા, ખાડીમાં નહીં, આ મેઘરું હોય ને ત્યાં કૃષ્ણા વધારે આવે.
હજુ મને એવું દેખાય કરસલો જ છે તો શું દેખાય છે?
હા, કૃષ્ણા કૃષ્ણા
કરસલો નથી, બીજું કંઈક લાગે છે. તમે જોઈ શકો છો. એ શું છે મંગાતા? જો પડી ગયું
એ સરેલું કહેવામાં આવે.
સરેલું.
હા હા, માણસો ખાય ને સરેલા
સરેલું ખાય છે માણસો એવું? સરેલું કવડે તો ના કવડે?
ન કરડે.
સરેલું શું કામ લાગે મંગાભાઈ?
સરેલું ખાવા કામ તો શું ખાવામાં લાગે માણસો બધા.
માણસો ખાય સરેલું પણ ખાય છે?
હો સરેલા ખાય ખાડીના.
હમ ખાડીના સરેલો ખાઈ શકે એમ ને?
ખાડીના સૌ જંતુ કોઈક ભાગ્ય જ ન ખાતા હોય ને કે માણસો બધી ખાડીની જંતુ જીવજંતુ ખાય.
હમ તો આમાં કૃષ્ણ પણ બહુ આવતા છે
કૃષ્ણા તેવડું હોય મેઘરું હોય ને ત્યાં કૃષ્ણા વધારે એના દળ ઊંડા ભોળ ગાળીને એમાં રહી અને વધારે પર્સન તવરીમાં જ કૃષ્ણાનો ભોળ હોય.
અને અને કૃષ્ણ બહુ મીઠા હોય છે.
હા
એ મેં વાત સાંભળી તો ખાડીના કૃષ્ણ ખાવાથી ગમે જૂની બીમારી મટી જાય છે, ટીબી જેવા રોગો મટી જાય છે.
હા, ઘણા ઉધ કપ કપ છે છાતીમાં કે પછી ઉધરસ હોય તો માણસો એમાં એનો ઉકાળો બનાવીને પીવે છે.
હમ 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 ઉકાળો કઈ રીતે બનાવવાનો?
હા,
ઉકાળામાં શું શું નાખવાનું હોય છે?
એમાં અજમા નાખે, પછી ધાણા જીરું નાખે, હળદર નાખે અને નિમક નાખે, લવિંગ, હા, ગરમ વસ્તુ નાખે એમાં.
લવિંગ હોય છે, બાદિયા હોય છે, તીખા હોય છે, ગરમ મસાલો તમામ નાખીને ઉકાળો કરીને પીવે એટલે મટી જાય છે.
હા હા, મટી જાય.
ને આ સેફ્ટી કહેવાય તો શું કહેવાય? આ ખડ જે છે હા જેવું, એ સેફ્ટી મોટી થાય તો આવડી જ હોય છે.
હા, આ સેફટી આનાથી મોટી થાય, ફૂટ ફૂટની, બે બે ફૂટની થાય.
હમ તો સેફ્ટી માલધોર ખાતું જ અને એ એને વાઢી નાખે એટલે પાછી ડબલ થતું છે, એટલે નુકસાન નથી બહુ અને માલધોરના પેટે ભરાય છે, બરાબર.
હા, માલઢોર ખાય છે. હા, અને નહીં નહીં, હા, પેટે જાય.
ને આજે પીળી મેં આજે તવર પડી ગઈ છે પીળી, એ શેના કારણે પીળી?
હા
એને કઈ રોગ હોય છે, શું હોય છે?
હા, એવો રોગ આવી જાય તવીરમાં અને ઊભી બળી હાથે જાય
હમ અને એ આ રોગ આવે એટલે બળી જાય તો પછી ઓટોમેટિક રોગ મટી જાય છે.
ને મટી જાય.
કેમ કે આમાં કોઈ આપણે જે આ જે હમ
સોમાનું પાણી લાગી જાય ને એટલે મીઠાશ લાગે એટલે પછી એનો રોગ મટી જાય.
રોગ ઘટી જાય, નકર આમાં તો કોઈ દવા છાંટવાનું કંઈ આવતું ન હોય, આ બધું કુદરતી રીતે હોય.
હા, નહીં નહીં, આ તો ઓટો કુદરતી માં છે.
હમ
અને આવા મેગરું આપણે જો આ વિસ્તારમાં જુઓ ને તો ઠેઠ પીપા પોરથી માંડીને ઠેઠ પટવા સુધીની ખાડી સુધી આવા મેગરું છે આ વિસ્તારમાં.
હમ હમ નહીં, જાફરાબાદ વિસ્તારમાં પણ બહુ સારા છે.
જાફરા વિસ્તારમાં છે પણ નાના છે, અમુક ઠેકાણે છે મોટા અને એ અમુક ટાપે છે.
હમ
ને આ તો એક લાગત ઠેઠ સુધી પીપા પોરથી જુઓ તો ઠેઠ બે પા પટવા સુધી ખાડીની કોરે કોરે આખા એમને દસ દસ બાર બાર ફૂટના છોડવા એમને ઉગેલા છે.
હોય છે, બહુ સરસ છે. આ છે મને કેમ શું કહે છે, ખ્યાલ આવ્યો તો મને મળ્યું છે. આ શું કહેવાય?
આ સીપનું કહેવામાં આવે ને આને માણસો ખાય છે.
હમ શીપનું.
હા, દરિયાની અંદર ખાડી હોય ને ગરલ ગારો આપણે અમે ગરલ એને કહીએ, અને ગરલ હોય એમાં એના ભોળ હોય કીડી જેવા.
હમ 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 કીડી છે, આ કીડી જેવા, આ કીડી જેવા પણ આવડે આવી હતી.
હા, એ કીડી જેવા ભોળ હોય એને ખોદો ને એટલે એ તરત એ નીકળે બહાર.
હમ મારા જીવતું હોય છે.
હા, જીવતું
આને માણા ડબલ કવર સિંગલ કવરનું હોય છે.
એને ડબલ હોય, આ ડબલ હોય ને પછી માણસોને ચાકેથી ખોલ નાખે.
હમ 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 એટલે ઘરે લઈ જાય, પછી એને ખોલી નાખે, પછી આને ખાય, બાફીને ખાય, આમને ખાય તે
હા, ઘરે લઈ જાય, એમને બી ખાય ને બાફીને ખાય,
ચાલો શાક બનાવો તો પછી આને બહુ સરસ મજાનું બનતું છે.
શાક શાક બનાવે. હા,
તમે ખ્યાલ કદાચ અનુભવ છે, આ તમે જોયું પણ બહુ ખ્યાલ નથી આવતો કે કારલા કારલા કરે એ તો એ અલગ.
તારલા એ અલગ, એ કાદો હોય, પથ્થર હોય, પછી કોઈ જૂના પથ્થર મોટા પડ્યા હોય અને કોઈ આવા તવીરના મોટા ઝાડા ફળિયા હોય ને એમાં એ ચોંટી ગયેલો હોય ને કાચો, એને અડવા માટે તો આપણે સેફટી રાખે પથરી એવી ધાર હોય.
હા, એ નાનપણમાં મારે એવું બન્યું હતું તો મારા દાદા મને લઈ ગયા હતા.
હમ
મને કે ચાલો આપણે કે તવીર લેવા જવું છે અને માલ તો વાંધો નહીં ગયા. પછી મને કે કારલા વણો જાય, કારલા મને કે ખ્યાલ ન પડતો, જે એક કાચો પથ્થર હતો, મેં પથ્થર જશે તો એમાં મેં કહ્યું ને તો આજે પગનો ચીરડો હજી નિશાન છે, દેખાય તમને?
હમ
એ નિશાન લગભગ આઠ દસ વર્ષ પહેલાં હજી છે, બહુ મોટો નિશાન. અને એને રાગે પાડવા માટે દવા લીધી પણ ફેર ન પડ્યો. પછી મારા દાદીમાં હતા ને એને મને કીધેલું કે ગરમ તેલના પોતા હોય ને આપણે મેકવો પડે ધીમે ધીમે હેપ આપવો તો સારું વહેલા થઈ જાય.
એ એવું તો નથી, પણ અમે તો એવું રાખીએ કે કાદો છે ને આ લાગ્યો હોય ને તો આ ગાર આ ખાડીની ગરલ છે ને એમાં હાલીને એટલે એમાં ગારો ભરાય જાય ને એટલે ઓટોમેટિક એને રૂઝ આવી જતી.
હા, અમે તો દરરોજ હાલતા એમાં. હમ રોજ આવી જતું હોય.
હા, એ બાર તેર દીમાં રૂઝ આવી જાય.
કેટલા સમયમાં રોજ આવી જાય? બહુ બળે અને પગ પણ પગ માંડી ના શકે એટલું બધું એવું બધું બળે છે.
હા, બહુ
આ કે કડી કુદરતી રીતે છે ને આમાં ચાલે જાય તે બંદર હોય છે, પેલા પાળો હોય છે
નહીં, આ પાળા માણસો એ બાંધ્યા હોય,
ઠીક આગળ માટે પાણીના વરો માટે, બરાબર ને? એવું છે ને, એવું છે.
અલગ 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 બધા બાંધતા હોય.
આપણે કાંઠે નીકળશું ધીમે ધીમે બાજુ. મંગાભાઈ, આ જે જૂનો લોટ છે આ શેના માટેનો છે? જો આ
આ આ આપણે એક જાતની કોચ કહેવામાં આવે, અને જ્યાં દરિયાની લહેર લાગે ને ત્યાં આ બધી તવીરની હારે ચોંટી જાય એટલે જામ થઈ જાય બધું.
હમ હમ આવડે બધું કચરો. હા, કેમ એક વર્ષ આપણે ખાડીની સફાઈ કરી હોય એની જેમ જ લાગે.
હા
જો આમ ડિઝાઇન પડી ગઈ છે, જો ને તમે, આ કુદરતી કહેવાય ને બધી.
હા, એ આ બધા તવીરના આ કુદરતી.
પાણીની લહેર આવે એટલે પાણી રોકાઈ જાય છે.
હા,
એમાં આજે આમ તમે જોવો છો તો નાના નાના કસલા છે તો લેરિયા છે.
એ આ મેં કીધું સરિયા છે,
દરિયા કેમ આ મરવાનું કારણ શું છે?
એ તડકાના મરી જાય. બહાર આ ગરમ પાણી આવે ને એટલે જે લહેર પેલી જે સ્ટાર્ટિંગનું પાણી સુકાઈ ગયેલી જમીન હોય અને નવા પાણી આવે અગિયારે બહારના, એટલે ગરમ પાણી હોય એટલે ગરમના પાણીથી મરી જાય.
તડકાના મરી જાય. હમ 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 ઓ જાજા આમાં બહુ જાજો મરી જાય છે. તો આમાં હશે કેટલા?
હે પુષ્કળ એમાં ભોણ જ હોય.
પુષ્કળ મરી જાય છે. પણ આ કુદરતી મરેલામાં કંઈ આપણે કોઈ પ્રોબ્લેમ નથી, બરોબર? એ તો બધા આપણે પબ્લિકને ગરમી હાર્ટ એટેક કરતા આવે જ છે, બરોબર.
ના,
અને આમાં આપણે જે શું કહેવાય, આપણે જે ગામડીય વિસ્તાર છે, મારું ગામ બાજુમાં છે, તો હું ગામની કાંઠે આવું તો મારે આપણે ઓક્સિજન માટે કંઈ ફાયદો થાય તે ઓક્સિજન મળતું હશે આપણે?
હમ ઘણો ફાયદો. હા, આનો ઓક્સિજન નહીં, આની હવાથી ઘણી આપણે સુવિધા મળે છે. આનો
મને એમ કે આપણે કેમ સરકારી હોસ્પિટલ હોય કે સરકારી સંસ્થા હોય કે મોટા હોસ્પિટલ હોય, ત્યાં તે કોર્ટ હોય, ત્યાં લીમડાના ઝાડ વધારે
આમાં વધારે વધારે અત્યારે કાગડા રહી અને કાગડા માળાએ મૂકે આમાં.
કાગડા એવું.
હા, ઈંડા બચ્ચા આમાં ઉછેરે.
આ એક નવું આ એક નવું જાણવા મળ્યું તો કાગડા તવીરમાં માળા મેકે
હા હા હા, અમારે કાગડા ભલ કહેવાતો એ બહુ જોરદાર. હા, વર્ષો પહેલાં.
વર્ષો પહેલા. હા
અને એની માથે એ માળા મૂકે બનાવે અને એની માથે ઈંડા મૂકે, બચ્ચા ઉછેરે એની માથે.
હમ
પેલા કાગડા ભાલ જ કહેવાતો એને.
કાગડા એને કાગડા ભાલ કહેવાય તો એ કાગડા ભાલનો નાશ થવાનું કારણ શું?
હે એમાં
કે કાગડા અત્યારે મને જોવા તો નથી મળ્યા, તો તમે તમારા સમયમાં કેટલા કઈ વર્ષમાં અંદર કેટલા પાંચ વર્ષ દસ વર્ષ પહેલા વીસ વર્ષ તો જો મારા શું કહેવાય હું નાનો છું મતલબમાં ત્યારના કાગડા ભાલ કહેવાય તો અત્યારે કાગડાનું પરિણામ ઓછું થઈ ગયું, તો એનું કારણ શું હશે એમ કે કાગડા નાશ થઈ ગયો?
હા ના ના હા હા હા, ઘણું. એ કાગડા નાશમાં એવું છે કે સુનામી આ વાવાઝોડું આવ્યું છે ને મોટા વાવ, હા, માછીના વાવાઝોડા જે આવે છે ને, એ માછીના વાવાઝોડામાં બહુ ઝાઝા મરી ગયા પક્ષીઓ.
મોટા જે જૂનવાણીમાં બે ત્રણ વર્ષ પહેલાનું. હમ તો તો જાજા વર્ષ થઈ ગયા.
હા,
પક્ષીઓ એના કારણે નુકસાનના કારણે કાગડાની વસ્તી ઓછી થઈ ગઈ અને અમુક રહી ગયા હોય તો એને સ્થળ બદલાઈ નાખ્યું.
ઓછી થઈ થળ બધા.
કેમ કે પરિણામ આપણે કેમ કે ભાઈ ફેમિલીમાં મેમ્બર ઓછા થઈ ગયા તો આપણે જગ્યા ટ્રાન્સફર વધી બદલી જતો એની જોડે આ કાગડા એમ બધા કાગડા કાગડા ભાલ તરીકે આજે વિક્ટર પોર્ટ કહેવાતો છે. તો વિક્ટર
હા, માછીની સાઈડમાં તો કાગડા માળા બચ્ચા તમે હાલ્યા જાવ ને તો કંદર સાસુ મારવા દોડતા.
આજથી ચાલીસ વર્ષ પહેલાં સાચો મારો જતો, તમે નાના છો ત્યારે, અને બહુ સરસ છે.
હા હા, ના ના,
અને આ જે પોર્ટ વિસ્તાર બંદર પડ્યો છે એ કઈ રીતે પડ્યો છે?
હા, ત્યાં પીપા વિક્ટર બંદર, વિક્ટર બંદર પોર્ટ એ બંદર બન્યું હતું અહીંયા જૂનવાણી, કે બહારથી માલ સામાન આવતો, ખાતર ને નળિયા લાકડા ને બધું ઉતરતું અને અહીંથી નિગમક બોમ્બે સપ્લાય થતો.
હા, વિક્ટર બંદર હમ સપ્લાય થતું હોય સ્તંભ દ્વારા.
હા, બધે મુંબઈ ને બધે લઈ જતો જૂનવાણી.
એટલે અહીંયા આ વિક્ટર બંદર જૂનવાણી હતું, પણ મતલબ આ જગ્યા નાની પડી એટલે પોર્ટ વિસ્તાર બંધી ગઈ છે. એટલે અત્યારે તો વિક્ટર બંદર તરીકે ઓળખાય ને, વિક્ટર પોર્ટ લખ્યો કે બોર્ડ મેં જોયું હતું, વિક્ટર બંદર પોર્ટ એવું કંઈક હતું છે આગળ આપણે રસ્તામાં આવતા હતા ને, એટલે અને એવું સુવિધા હોય તો કરતા હોય આપણે જે.
હા, વિક્ટર બંદર, વિક્ટર બંદર સારી સુવિધા છે.
હમ
અને એને જે ખાડી છે એ ક્રેક કહેવા, ખાલી ખાડીની ક્રેન કહેવામાં આવે.
હમ
એ ક્રેનની અંદર કોઈ વાવાઝોડું આવ્યું હોય ને તો જાય ને ભીતિ ઓછી લાગે, પવન ઓછો લાગે અને અંદર એની સલામતી રીતે વાણ એના સાધનો બધા પડ્યા રહે અને લહેર ન લાગે.
હમ હમ એની સેફટી માટે એને લોકો પ્લાન હોય, લેર નો લાગે, પવન નો લાગે.
દરિયાની અંદર લહેર લાગે એવી લહેર અહીંયા ન લાગે, કારણ કે સામું સાત બંદર છે ત્યાં ધાર આવી ગયેલી છે અને વચમાં ખાડીની ઓલી છે અને આ પાણી શાંત પડ્યું છે, બહુ લહેર લાગે ને એકાબીજામાં વાણ ભટકાય નહીં, કોઈ બાસ છે અને શાંતિથી પડ્યા રહે બધા બાંધી અને કોઈ નુકસાન ન થતું.
બરોબર. હમ
એટલે અહીંયા એવું સુનાવણી કે વાવાઝોડું હોય તો અહીંયા ઘણા વાણું લઈને વી આવે છે.
બરોબર. અને એને તો એને લોકો આગાહી અગાઉ આપી જ દે કે એટલી તારીખે વાવાઝોડું છે તો તમે સલામતીથી પાછા ઘરે પહોંચી જાઓ, અને એને વોર્નિંગ આપવામાં આવે, એને નોટિસ આપવામાં આવે છે, વિયા મચ્છી મારવા બધા એને પોતે પોતાની સરકાર સેફટી આપે જ છે, પણ આપણે સમજતા નથી.
હા, દરિયામાં આગાહી આપે.
અમે આપણે હાલીને પાછા રિટર્ન થયા તો આ એક નવું જોવા મળ્યું છે,
એ આ જોવા મળ્યું છે ને એ શેવાળીઓ કહેવામાં આવે.
સેવળિયો.
હા, શેવાળીઓ
એટલે શેના માટે સેવળિયો? આપણે જે ખાડીનો જ હોય છે,
ખાડીનો હોય અને આ અત્યારે આ ઋતુમાં એને ઉગવાનો સમય આવી ગયો, વરસાદ થાય એટલે ઉગશે આ.
વરસાદ તો લાગત આખા ખાડીમાં સેવડા થઈ જાય.
હા, શેવાળી છે. અને આ ઉગી જાય પછી મોટા છોડવા જેવા થાય તે અમારા ગામ લોકો આજુબાજુના ગામમાં હવે તો નથી કોક હોય પેલા આને વેસવા હતા બહાર ગાડીઓ બાંધીને અને આની ભાજી કરે.
બરોબર, સેવળ. હમ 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 એમ ઠીક. ભાજી, આ સેવળે ભાજી,
હા હા, કોઈ આના ભજીયા બનાવે.
સેવાળી ભાજી.
હા, શેવાળી ભજીયા.
તો તમે આને આ ભાજી તમે ક્યારે ખાધેલી?
હા, બહુ શાંતિ.
તમને કેવી મજા આવી ખાવાની? અને પહેલાં હમણાં લોકો ખાતા ને કુદરતી અને તો મજા આવે એવી કહે છે બધા, તમે આમ થોડોક ફાયદો થાય છે.
હજે ખાઈએ અમે તો. હા, મજા આવે. હા
આ સેવળ આપણે ભાદરવા મહિનામાં જવા વધારે મળે અને એવું છે એમને.
હા, ભાદરવા.
અને બહાર આ વસ્તુ અત્યારે તો અમને તો ખબર જ નથી આ શું કહેવાય. અમે તો ક્યારે ખાઈએ, અમારા યુવા પેઢી કદાચ મારા ફાધરે મારા દાદાએ બધા ખાધેલું હોય એવું માનું છું, પણ મને ખ્યાલ નથી.
હા,
એટલે આપણે નામ જ ના સાંભળે કઈ રીતે પૂછું કે પપ્પા તમે સેવળ ખાધેલો અને એ ભાજી ખાધી, સેવળિયાની ભાજી ખાધી એમ.
ના ના, બરોબર છે. શેવાળીની ભાજી ખાધી એમ પૂછવાનું.
હવે પૂછી લઉં, હમણાં જવાનું જ છું તો પૂછી લઉં, બરાબર? એવું છે.